કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું છું કિરણ પાનસુરિયા. Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખાટું મીઠું લીંબુનું અથાણું. તો મારે જે આથેલા લીંબુ પડેલા હતા એનું અથાણું બનાવીશું. તો કઈ રીતે બનાવવું તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જરૂર લખજો કે મારી રેસીપી કેવી લાગી. તમે આ અથાણું ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. તો એમાં તમારે 4થી 5 કલાક લીંબુ આથી રાખવાના, હળદર અને મીઠાવાળા કરી અને પછી તરત જ તમારે ચાસણી કરી લેવાની. એટલે ચાસણી એટલે કે લીંબુમાં તમે ખાંડ નાખી અને થોડી વાર તમે એને હલાવો, પછી 10-15 મિનિટ કે દસેક મિનિટ જેવું જ તે તમે ગેસ ઉપર રાખો તો તમારા લીંબુનું અથાણું સરસ બની જશે. તો આ રીતે પણ ઇન્સ્ટન્ટ પણ બનાવી શકાય છે. અને મારે પડેલા લીંબુ હતા, આથેલા હતા, એટલે મેં આથેલા લીંબુનું બનાવ્યું છે. તો તમે ગમે તે રીતે લીંબુનું ખાટું મીઠું અથાણું બનાવી શકો છો. આ લીંબુ મેં ગયા વર્ષે એટલે કે દોઢેક વર્ષ થયું આથ્યા હતા. તો હવે આપણે એને ખાટું મીઠું અથાણું બનાવવું છે. તો આ આખા લીંબુ છે તેની ચીરીઓ કરી લઈશ. આપણે આટલી ચીરીઓ લીધી છે, તો હવે આમાં નાખીશું. હવે એમાં એના જેટલી જ આપણે ખાંડ નાખીશું. થોડી વધારે નાખવાની પણ ઓછી નહીં નાખવાની. આપણે એક સાલિયા જેટલી છે તો આપણે એટલી ખાંડ નાખીશું. હવે આને આપણે અહીંયા જ આપણે હલાવીશું એટલે ગળી જાય. તમે થોડી ખાંડ અને ગોળ પણ લઈ શકો છો. આપણે આ રીતે હલાવીશું, ખાંડ અડધી અડધી ગળે ત્યાં સુધી. નહીંતર જો આપણે ગેસ ઉપર મૂકીને કરીશું તો આ લીંબુની છાલ છે ને છવડ થઈ જશે. એટલે આપણે આમાં જ નીચે જ હલાવીશું. આપણને લીંબુ એકદમ કાળાશ પડતા લાગતા હતા, પણ ખાંડમાં આવ્યા એટલે એકદમ સરસ પીળા જેવા થઈ ગયા, કારણ કે 1.5 વર્ષથી બોળેલા હતા.
2-2.5 કિલો જેટલા મેં આથ્યા હતા, તો આટલા વધ્યા. તો હવે એમ થયું કે લાવ હું ખાટું મીઠું અથાણું કરી નાખું. તો હવે આપણે આ રીતે ખાંડ ઓગાળી લઈશું. અડધી અડધી ઓગળે ત્યાં સુધી આપણે હલાવીશું, પછી આપણે ગેસ ઉપર ચડાવીશું. ખાંડ થોડી ઓગળી ગઈ છે, તો હવે આપણે ગેસ ઉપર મૂકીશું. એકદમ સ્લો ગેસ રાખવાનો. ધીમે ધીમે હલાવીશું. હવે ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે જોઈએ કે થોડી ચિકાસ લાગે તો આપણે ગેસ બંધ કરી દઈએ. બાકી આની ચાસણી લેવાની નથી. આ રીતે એકદમ ગરમ હોય, આ તો ચિકાસ જેવું લાગે છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે ગેસ બંધ કરી દઈ અને હવે આપણે ઠંડુ થવા દઈશું, પછી આપણે મસાલો કરીશું. જે આપણે લીંબુની ચાસણી કરી હતી ને, એ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે 2 ચમચા જેટલું લાલ મરચું એટલે કે કાશ્મીરી મરચું નાખીશું. તો કાશ્મીરી મરચું નાખવાથી કલર સારો આવે છે. તમે ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અને આપણે શેકેલા જીરાનો પાવડર નાખીશું. તમે કોઈ મસાલો બીજો નાખવો હોય તો નાખી શકો છો. તો જેવો કે આપણે શું કહેવાય, તજ, લવિંગ એનો ભૂકો કરીને પણ નાખી શકાય છે. તો હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું.
આ રીતે બધું મિક્સ કરી લઈશું. આપણે રસો સરસ થઈ ગયો છે, પણ આપણે થોડા લીંબુ પહેલાંના પડેલા હતા એટલે લીંબુ થોડા થોડા ભાંગી ગયા છે. તો હવે આપણે આ એક મેં કાચની બરણી લીધી છે, તો કાચની બરણીમાં આપણે ભરી લઈશું. આને તમે ભાખરી, રોટલી, પરાઠા સાથે, શાક ના હોય તો પણ ચાલે, રસા જેવું છે એટલે આપણે ખાઈ શકીએ. આ રીતે આ 1.5 વર્ષથી હું સાચવતી હતી, હજુ તમારે આ 1 વર્ષ સુધી ચાલે અને કંઈ ના થાય. આ રીતે આપણું ખાટું મીઠું લીંબુનું અથાણું બનીને તૈયાર છે. તમે તાજા લીંબુ 2-4 કલાક સુધી બોળી અને કરી રાખો ને તો સરસ રસો થાય અને લીંબુ પણ ના ભાંગે. આ એના કરતાં પણ ખાવામાં સરસ લાગશે, ખાલી દેખાવમાં જ થોડા ભાંગી ગયા, બાકી ખાવામાં તો સરસ લાગશે. તો આ રીતે મારે ઉપર પેલું છે કાગળ એટલે દેખાશે નહીં. તો આ રીતે આપણું લીંબુનું ખાટું મીઠું અથાણું બનીને તૈયાર છે. તો આ 1 વર્ષ સુધી આપણે સાચવી રાખીએ તો પણ ચાલે, બગડે નહીં. તો આવું ખાટું મીઠું અથાણું તમે પણ બનાવી શકો છો.